આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસના અવસરે સ્વદેશી ઉત્પાદન અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને ઉજાગર કરવા માટે સ્વદેશી મેળોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેળાનો ઉદ્દેશ સ્થાનિક ઉદ્યોગો, સ્વસહાય જૂથો અને નાના વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે, જેથી મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે સામાન્ય નાગરિકો પણ જોડાઈ શકે. કાર્યક્રમનો શુભારંભ આજરોજ સવારે સાડા દસ કલાકે વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો હતો. ઉદ્ઘાટન સમારંભના મુખ્ય અતિથિ તરીકે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ તથા નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા રમણભાઈ સોલંકી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વદેશી ઉત્પાદનોના સ્ટોલ, હસ્તકલા વસ્તુઓ, મહિલા સ્વસહાય જૂથોના ઉત્પાદન અને વિવિધ સ્થાનિક ઉદ્યોગોની પ્રદર્શની યોજાઈ હતી. નાગરિકોને સ્વદેશી વસ્તુઓની ખરીદી દ્વારા દેશના વિકાસમાં સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનું આયોજન કરેલું છે. સો કરતાં પણ વધારે સ્ટોલ ઉપર સ્થાનિક અથવા આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુનું પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર છે. અહીંયા જોતાં ખરેખર એમ લાગે છે કે આપણા દેશની અંદર જે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબનો જે સંકલ્પ છે કે આગામી સમયમાં આત્મનિર્ભર ભારત બનવા માટેના શરૂઆત છે, અને એમાં વિશેષ કરીને આપણી પણ અત્યારે આપણા દેશમાં ઉત્પાદિત વસ્તુની ક્વોલિટી જોતાં આપણને પણ લાગે છે કે આવનારા સમયમાં બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જે સપનું જે મોદી સાહેબનું છે, સો ટકા આત્મનિર્ભર ભારત થકી એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે. આપણા દેશની અંદર કારીગરોનું જે હુનર છે, જે વર્ષોથી આપણી એક પ્રણાલી હતી પણ વિસરાઈ ગયેલી પ્રણાલીને ફરી આદરણીય મોદી સાહેબે જે સૌને જાગૃત કરી અને આપણા જ દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ આપણે ખરીદીએ અને સામાન્ય પરિવારને ઉપયોગી થઈએ એ ભાવ સાથે આજે અહીંયા ખૂબ સરસ બધાનો ઉત્સાહ પણ છે. અને આગામી સમયમાં જ્યારે દિવાળીનો પ્રસંગ આવે છે ત્યારે પોતાના ઘરમાં જે કંઈક નાની મોટી વસ્તુ ખરીદીએ ત્યારે વિશેષ કરીને આપણા દેશમાં બનેલી વસ્તુને વિશેષ પ્રાધાન્ય આપીએ, એ અભિગમને ધ્યાનમાં રાખીને આણંદ કરમસદ અને આણંદ મહાનગરપાલિકાના સૌ જે શહેરીજનો માટેનો આ એક ખૂબ સરસ સંદેશો છે અને સમગ્ર જિલ્લામાંથી પણ ઘણા બધા લોકો આ વસ્તુઓ ખરીદે એવા આહવાન સાથે આજે સરસ કાર્યક્રમનું આયોજન કરવા બદલ ફરી એકવાર કરમસદ આણંદ મહાનગરપાલિકા અને સૌ જે કંઈ આ સ્ટોલમાં જોડાયેલા છે સૌને હાર્દિક શુભેચ્છાઓ છે.
વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર, ભારતના વડાપ્રધાનશ્રીએ આહવાન કર્યું છે કે આવો આપણે સૌ સ્વદેશી બનીએ, સ્વદેશી બન્યાનું ગૌરવ લઈએ, આપણા દેશમાં રહેતા લોકોને આપણે મદદરૂપ થઈએ, આપણે આપણા દેશમાં જ ઉત્પાદિત વસ્તુઓને વાપરીએ. એ અપીલને આજે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા અમે સ્વીકારેલ છે અને આણંદ શહેર અને આજુબાજુના ગામોમાં જે પણ નાના મોટા કારીગરો રહે છે કે જે પોતાની ચીજવસ્તુઓ બનાવે છે અને રોજબરોજના ઉપયોગમાં જે વસ્તુઓ કામમાં લાગે છે, એ વસ્તુઓનું આજે અમે અહીંયા સ્વદેશી મેળો તરીકે આજે વિદ્યાનગર ગ્રાઉન્ડ ઉપર આયોજન કર્યું છે. ત્યારે હું સૌ કરમસદ આણંદ મહાનગરપાલિકાના પ્રજાજનોને તથા ચરોતરના અને આણંદ જિલ્લાના પણ પ્રજાજનોને હું વિનંતી કરું છું કે આપ આવો, આપણા જે કારીગરો છે, આપણું જે ગૌરવ છે એ ગૌરવને વધારીએ. આગામી દિવાળીના જ્યારે તહેવારો આવી રહ્યા છે ત્યારે સૌને એક વિનંતી છે કે મોદી સાહેબનું જે છે સૂત્ર છે કે આપણે સ્વદેશી બનીએ અને સ્વદેશી હોવાનું ગૌરવ લઈએ, તો આ એક સુવર્ણ મોકો આવ્યો છે. ત્યારે સૌ કોઈ આ વૃંદાવન ગ્રાઉન્ડમાં આવે અને જે નાના મોટા કારીગરોએ પોતાની કારીગીરી બતાવતા, પોતાનું કૌતક બતાવતા જે વસ્તુઓ અહીંયા મૂકી છે એનું ખરીદી કરી અને તેઓને પણ આપણે મદદરૂપ થઈએ એવી મારી સૌને અપીલ છે.